ગઢવાડા પંથકમાં સતલાસણા બાપુશા કોલેજ કેમ્પસમાં શાનદાર પ્રોગ્રામ યોજાયો. શ્રી બાબુલાલ પૂનમચંદ્ર શાહ વિદ્યા સંકુલ સંચાલિત સાયન્સ અને કોમર્સ કોલેજ સતલાસણા અને એનએસએસ વિભાગ અને રક્ષિન એનજીઓ દિલ્હીના સંયુક્ત ઉપક્રમે ચાઇલ્ડ સેક્સ્યુઅલ અબ્યુઝ અને પોસ્કો એક્ટ 2012 પર દિલ્હી વિશ્વવિદ્યાલય પ્રોફેસર આદર્શ થામી દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ઉપરોક્ત વિષય પર માર્ગદર્શન આપવામાં આવ્યું. અંતમાં અમનભાઈ જોશી દ્વારા સમગ્ર વ્યાખ્યાનનું સાર આપી કાર્યક્રમનું સફળ બનાવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના કાર્યકારી આચાર્ય ડૉક્ટર ભાવિકભાઈ કે પટેલ માર્ગદર્શન હેઠળ એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડૉક્ટર ઋષિકેશ એન જોશી અને પ્રોફેસર અક્ષયભાઈ સથવારા દ્વારા કરવામાં આવ્યું હતું. ONLINE TV NEWS, reporter Farooq Memon, Kheralu.